શું તમે ક્યારે વિચાર્યું હતું કે જે સંતાનોને તમે મોટા કરીને અને લાખો રૂપિયાના દેવા કરીને અને જમીન વેચીને સાત સમંદર પાર ઉજ્જવળ ભવિષ્ય માટે અમેરિકા મોકલ્યા હતા, તે જ સંતાનો આજે અમેરિકાની જેલોમાં સડતા હશે? બે હજાર છવ્વીસમાં અમેરિકા સરકારે જાહેર કરેલી ગુનેગારોની યાદીમાં આપણા જ અઢાર ગુજરાતી યુવાનો છે અને નામ જોઈને આજે દરેક મા બાપની આંખમાંથી આંસુ છે. સાથે ગુજરાતી સમુદાયે આખા વિશ્વમાં નીચું જોવાનો વારો આવ્યો છે. દરેક ગુજરાતીને એક એવી મારે વાત કરવી છે જે આગળ કહીશ તે તમારે વિચાર કરવાનો છે અને વિચાર કરવા માટે તમને મજબૂર કરી દેશે. જો તમે એનઆરઆઈ છો, અમેરિકામાં રહો છો, તો મારી વાત આ ધ્યાનથી સાંભળજો. હવે આ બે હજાર છવ્વીસ વર્ષની શરૂઆત ગુજરાત માટે એક એવો કાળો ડાઘ લઈને આવી જે કદાચ આવનારી પેઢીઓ પણ નહીં ભૂલી શકે. અમેરિકાના ડિપાર્ટમેન્ટ ઓફ હોમલેન્ડ સિક્યુરિટી એટલે કે ડીએચએસ એ એક નવી યાદી બહાર પાડી છે, જેને વર્સ્ટ ઓફ the worst એટલે કે સૌથી ખરાબ ગુનેગારોનું લિસ્ટ કહેવામાં આવે છે. આ લિસ્ટમાં ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધીમાં પચીસ હજાર ભયાનક ગુનેગારોના નામ નોંધાયા છે, જેમાં નેવ્યાસી ભારતીયો છે અને તેમાંથી અઢાર લોકો આપણા ગુજરાતના છે, એટલે કે ગુજરાતી છે. હવે જરા વિચાર કરો કે તમારા મા બાપે તમને અમેરિકા શું આવા કાળા કામ કરવા માટે મોકલ્યા હતા? ત્યાં જઈને તમે ફ્રોડ અને છેતરપિંડી કરીને માત્ર પોતાના જ નહીં પણ આખા ગુજરાતના સંસ્કારોનું અપમાન કર્યું છે. અમેરિકા સરકાર દ્વારા એકસો ને સિત્તેર અબજ ડોલરનું જંગી બજેટ ફાળવીને સ્ટીફન મિલરના પ્રસ્તાવ મુજબ દરરોજ ત્રણ હજાર લોકોની ધરપકડ કરવામાં આવી રહી છે અને આ કાર્યવાહીમાં આપણા અઢાર ગુજરાતી યુવાનોના નામ સામે આવતા તે આપણા સમુદાય માટે અત્યંત એકદમ શરમજનક બાબત છે. ત્યાં પચાસ પચાસ વર્ષથી અમેરિકામાં રહી ગયેલો જે વ્યક્તિ હશે તેને અમેરિકામાં કેવું લાગતું હશે? આ યુવાનોમાં અતિ પટેલ, દિલીપ પટેલ, કેવિન આહિર, દર્શન પટેલ અને બ્રિજેશ પટેલ જેવા નામો છે, જેમની ઉંમર માંડ ત્રીસ વર્ષની પણ નથી. આ યુવાનો કાં તો સ્ટુડન્ટ વિઝા પર ગયા હતા અથવા તો ગેરકાયદેસર રીતે ત્યાં પહોંચ્યા હતા અને લાલચમાં આવીને જે ફાઇનાન્શિયલ ફ્રોડ અને પાર્સલ સ્કેમમાં જોડાઈ ગયા. નિર્દોષ લોકોને જે ફેક કોલ કરીને ડિજિટલ અરેસ્ટનો ડર બતાવીને તેમની પાસેથી પૈસા પડાવવા એ શું કોઈ ગુજરાતીને શોભે છે? ભાવેશ શુક્લા અને જીગર પટેલ જેવા લોકોના નામ તો હ્યુમન ટ્રાફિકિંગ જેવા ઘૃણાસ્પદ ગુનાઓમાં પણ આવ્યા છે. શું આપણે એટલા માટે નીચે પડી ગયા છીએ કે પૈસા માટે માણસની હેરાફેરી કરવા લાગ્યા?
ટેક્સાસના તિલક જ્વેલર્સનો કિસ્સો તો હદ પાર કરી દેનારો છે, જ્યાં નીરવ સોની, રિદ્ધિ પટેલ અને તિથિ પટેલની લાખો ડોલરના મની લોન્ડરિંગમાં ધરપકડ થઈ છે, જેમની જામીન રકમ ચૌદ મિલિયન ડોલર નક્કી થઈ છે. આટલા પૈસા શું તમારા મા બાપે ચોરી કરવા માટે તમને અમેરિકા મોકલ્યા હતા? કીર્તન પટેલ નામના ચોવીસ વર્ષના યુવાનને જે સગીરા સાથે છેતરપિંડી કરી છે, તેણે તો માનવતાની બધી જ હદો પાર કરી દીધી છે, જેને દસ વર્ષની જેલ થઈ છે. જે ગુજરાતીઓને અમેરિકામાં મોટેલ, માઇનોરિટી અને મહેનતુ માનવામાં આવતા હતા, આજે તમારી એ જ લાલચના કારણે છબી એકદમ ધૂંધળી થઈ ગઈ છે. આજે વિદેશી લોકો પૂછી રહ્યા છે કે શું આ જ તમારા સંસ્કાર છે? જે મા બાપે પેટે પાટા બાંધીને તમને ભણાવ્યા અને લોન લઈને વિદેશ મોકલ્યા, તેમને તમે આજે આ દિવસ બતાવ્યો. યાદ રાખજો કે આ અઢાર લોકો જેલ ભોગવ્યા પછી કાયમ માટે અમેરિકામાંથી દેશ નિકાલ થશે અને તેઓ ક્યારેય પાછા અમેરિકા નહીં જઈ શકે. આ ઘટના આપણા સૌ માટે એક ચેતવણી છે કે શોર્ટકટથી પૈસા કમાવાની લાલચ કેવી રીતે આખું જીવન તો બરબાદ કરી શકે, પણ અહીંયા ભારતમાં રહેતા તમારા મા બાપને પણ બરબાદ કરે છે. અમેરિકા હવે કોઈને છોડવાનું નથી અને ટેકનોલોજીની મદદથી આવા દરેક ગુનેગારને શોધી શોધીને બહાર કાઢી રહ્યું છે. મિત્રો, આ વિડીયો દ્વારા મારે દરેક યુવાનને સંદેશ આપવો છે કે મહેનતનો રોટલો ખાવો સારો, પણ લાલચમાં આવીને પોતાના વતન અને પરિવારનું અને તમારા મા બાપનું નામ બદનામ ન કરો, કારણ કે જે સંતાનને પોતાના મા બાપે શરમથી નીચું જોવડાવે છે તે સંતાન હોવું એ નકામું છે. હજુ પણ સમય છે, જાગી જજો અને પ્રામાણિકતાના રસ્તે ચાલજો, નહીતર બે હજાર છવ્વીસનું આ નવું લિસ્ટ અમેરિકા હવે તૈયાર કરી રહ્યું છે, તમારા જીવનનો સૌથી મોટો પસ્તાવો બની શકે છે અને સમાજમાં મોઢું બતાવવા લાયક પણ નહીં રહો.